ચરિત્રો શ્રી સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિતા. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાને વનવાસના વિચરણ દરમિયાન સરભંગ ઋષિને સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ પ્રગટ થશે, તેમનો યોગ તમને થશે. નિષ્કુળાનંદ સ્વામીનો આવો તીવ્ર વૈરાગ્ય તેમના પૂર્વજન્મના સંસ્કારોને આભારી લાગે છે. વનવાસી શ્રી રામચંદ્રની સાથે તપ કરતા સરભંગ ઋષિનો મેળાપ થયો હતો. રાક્ષસ કુળોનો વિનાશ કરતી વેળાએ શ્રી રામ તેમની ઝૂંપડીમાં રહ્યા હતા. ઋષિ ત્યારે સૂકા પાંદડા અને વાયુનો જ આહાર કરતા. શ્રી રામ જ્યારે સીતાની શોધમાં આગળ ગયા ત્યારે તેમના વિયોગમાં બીજાથી ન થઈ શકે એવું ઘણું તપ તેમણે કર્યું. તે સમયે આકાશવાણી દ્વારા ભગવાને કહ્યું કે હે તપસ્વી વર્ય, અત્યારે તમે મને નહીં મળી શકો. અત્યારે હું દેવતાઓની પ્રાર્થનાથી રાક્ષસોના વિનાશરૂપ કાર્ય કરવા પ્રગટ થયો છું, પરંતુ સર્વ અવતારોના કારણ અને સર્વ નિયંતા અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ લોકોના ઉદ્ધાર કરવા સ્વેચ્છાથી જ્યારે અવતરશે ત્યારે તમારે તેમનો યોગ થશે અને તમારા સર્વે સંકલ્પો પૂર્ણ થશે. પરમાત્માએ સરભંગ ઋષિને જ્યારે આમ કહ્યું ત્યારે તેમણે સામેથી વરદાન માંગતા કહ્યું કે હે પ્રભુ, આ માયિક પંચ વિષયનું મને બંધન ન થાય. વિષય એટલે ભોગતાને ભોગમાં બાંધવો, માટે એ વિષય મને બંધન કરતા ન થાય આવું વરદાન આપો. ત્યારે પરમાત્માએ તેમને તે પ્રમાણે વરદાન આપ્યું કે તમને માયિક પંચ વિષય ક્યારેય પણ બંધન કરતા નહીં થાય. સરભંગ ઋષિએ વરદાન મુજબ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી રૂપે મહારાજને સેવ્યા. સંદર્ભ ઉન્મત્ત ગંગા મહાત્મય અધ્યાય 114.